ગિરનાર નું જેને ઘરે એવા પૂજ્ય લાલ બાપુ અહીંયા જયારે ઠાળ ભરવા માટે પધાર્યા છે એમની સાથે રાજુ ભગત દોલુ ભગત બ્રહ્મદાસ બાપુ અન્ય સંતો મંતો અને મામા સરકાર અને મોંઘેરા બધા મહેમાનો મંચ ઉપર બેઠેલા મહેમાનો એ તો છે જ પણ એનાથી સવાય જે સમર્પિત આશ્રય ભાવથી જે નીચે બેઠા છે એવા બધા ધુરંધર મહાનુભાવો બે દિવસની અંદર ધીરે ધીરે આયોજન વધતું ગયું વધતું ગયું એટલે ઘણી બધી ક્ષતિઓ રહી ગઈ છે પણ હું એમ કહું છું કે તમારું આંગણું છે આ માનું ઘર છે જેવી વ્યવસ્થા હોય એવું માનું ઘર હમજી ન ભાવી લેજો આજે લાલ બાપુ આવ્યા છે હું એમ કહું છું આજે ભજન આવ્યું છે આંગણે તમને કોઈ સંતને ત્યાં ક્યારે પણ નમવાનું મન થાય ને

અમે અમને જોયું છે અમે આનું તપ જોયું છે અમે આની ભાવના જોઈ છે અમે આનું નિષ્ઠા જોઈ છે અમે જ્યારે કથા માં ગયા ને આ દેવરાજભાઈ પત્રિકા દેવા આવ્યા ને ત્યારે અમે કીધેલું ત્યારે એમણે કીધેલું કે અમારા પિતૃઓની અને બાપુના પણ જે પરિવારમાંથી આવે છે એના પિતૃઓની ભાગવત કથા છે અને એમને મોક્ષ મળે ત્યારે અમે કીધેલું કે જ્યારે લાલ બાપુ એ હાથમાં માળા લીધી ને ત્યારે જ એક તમારા પિતૃઓ નહીં તમારા ગામના નહીં આખા પટાંગણ પિતૃઓ પિતૃ તરી ગયા એ શાસ્ત્ર કે છે શાસ્ત્ર શું કે છે આના માટે શાસ્ત્ર એમ કે છે કે જ્યારે બધા લોકો સ્નાન કરવા માટે ગંગામાં જાય છે એમ કહેવાય કે એક કણ કટકો હાડરો તટ ગંગામાં જાય તો એને ભૂત એના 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 પેઠીઓમાં ભૂત નહર જે ભાગી રહી

આ મહાપુરુષે એમ કીધું તમે વ્યસન છોડો ને તો હું તમને ભજન આપું આનાથી વિશેષ શું હોય ક્યારે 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 અસ્તિત્વ એમ કરતો હોય મને એવો ભાસ થાય છે દેવરાજ કે હમણાં હમણાં જોઉં છું ને સતત આવા મહાપુરુષોના સતત આગમનો થાય છે

હું એમ કહું છું કે કદાચ બાગેશ્વર પણ હમણાં પાસે ટૂંકો પડે એમની તમને અનુભૂતિ નથી પણ ખરેખર એટલી ને એટલી નિર્દોષતા એમના જીવનમાં પરમ તત્વ અને પરમ કૃપા તમારા માથે ત્યારે ઉતરે પહેલાં તમારી અંતઃકરણની શુદ્ધિ હોય ત્યાં સુધી એ ચેતના તમે તપ કરો તમે જપ કરો કરુણોની સંખ્યામાં કરી લ્યો પણ જ્યાં સુધી તમારી અંત ચંદ અંતકરણની ચેતના

જે નોછાવર કરે ને માં એને તું જ્ઞાનથી ભરી દે એને તું વિવેક થી ભરી દે જગત કૃપા કરે ત્યારે ધન નથી આપતી જગત અંબા કૃપા કરે ત્યારે સત્તા ને સંપત્તિ નથી આપતી જગત અંબા કૃપા કરે ને ત્યારે જ્ઞાન આપે છે વિવેક આપે છે લમ્બો દર જનની કમ યામી શરણમ હે જગત અંબા વિવેક ની જનેતા અમે બીજા કોને પુકારીએ અમે તો એમ કહીએ છે ને આ તો અમારી તો પરંપરા જ જગદંબાની છે આરાધના ની પુરાણ ઉપનિષદા ભૂલા ભેદ અનેક ભગવંત ભૂલું પણ નહીં ભૂલું આઈ ચારણ રી એક તમે યો પુરુ રટે માં આપે વસ્ત્ર અનેક પણ હમરે આ પેલા હાથ પુરે આઈ આય ચારણ રી એક 18 વર્ણની જે કુળદેવીઓ છે અમે એ પરંપરાના ઉપાસક છે કોઈ કોઈ મહાપુરુષોની કોઈ લાલ બાપુ જેવા સમર્થની ની કૃપા હશે કે જેથી કરીને તમે બધા અહીંયા પધાર્યા આ તમારું મા નો આંગણો છે કઈ હચવાણા ન હચવાણા છતાં પણ નભાવી લેજો કારણ કે તમારું ઘર છે બોલી શ્રી ગાયત્રી